gujarat રાજ્યમાં 1 એપ્રિલ 2021 પછી ખરીદેલી કાર, બસ અને ટ્રક સહિતના વાહનો બ્લેકલિસ્ટ કરાયા હોવાની ફરિયાદ સામે આવી છે. રાજ્યમાં અંદાજે 9 લાખ જેટલા વાહનોને બ્લેકલિસ્ટ કરાતા ચકચાર મચી ગઈ છે, તો નેતાઓના વાહન પણ બ્લેકલિસ્ટ કરાતા આક્ષેપો કરાયા છે. gujarat રાજ્ય આરટીઓનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. વાત એમ છે કે 1 એપ્રિલ 2021 પછી ખરીદી કરવામાં આવેલી કાર, બસ, ટ્રક સહિતના આશરે 9 લાખ જેટલા વાહનો બ્લેકલિસ્ટ કરાયા છે. તો આ અંગે રાજ્યના વાહન વ્યવહાર વિભાગ પાસેથી ચર્ચાતી માહિતી મુજબ રજિસ્ટ્રેશન ફી ભરવાની પેન્ડિંગ હોવાથી વાહનો બ્લોક કરાયા છે. જ્યારે અંગે કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને ફરિયાદ કરી હતી. મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ cr પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલની કાર બ્લેકલિસ્ટ કરાઈ છે. સાથે gujarat રાજ્યના મંત્રી મુકેશ પટેલ અને દર્શન નાયકની કાર પણ બ્લેકલિસ્ટ કરાઈ છે. તો આ અંગે આરટીઓ દ્વારા હજુ સુધી કોઈ માહિતી અપાઈ નથી.
તો ગાડીનો બ્લેકલિસ્ટનો જે મામલો છે, કઈ રીતનો છે?
gujaratની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સુશાસન સુવહીવટની વાત કરે છે, એનો ઉત્તમ નમૂનો એટલે વાહન વિભાગ. gujaratમાં કેન્દ્ર સરકારનો જે પરિપત્ર હતો એ રજીસ્ટ્રેશન માટેનો પરિપત્રનું અમલીકરણ કરવાનું કામ આ વિભાગ દ્વારા સમયસર કરવાને બદલે 1 એપ્રિલ 2021 પછી gujaratના 10 લાખ જેટલા વાહનો નું જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું અને રજીસ્ટ્રેશન કર્યા પછી એના નામે થયા પછી 240 રૂપિયા જેવો નજીવો રજીસ્ટ્રેશન ફી બાકી છે એમ કરીને સામાજિક રીતે સંકળાયેલા, રાજકીય રીતે સંકળાયેલા બૌદ્ધિક લોકો, મારી પોતાની પણ ગાડી બ્લેકલિસ્ટ કરવામાં આવી છે એ પ્રકારની મને માહિતી મળતા અને બીજા અન્ય લોકોએ મને ફરિયાદ કરતા માન્ય મંત્રીશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને વિનંતી કરી છે કે જે અધિકારીને 2021 અને 2023 ઓક્ટોબર પછી ખબર પડી કે આ પ્રકારની પરિસ્થિતિના કારણે 240 રૂપિયા જેટલા બાકી છે, તે અધિકારી સામે તપાસ કરવાને બદલે, એ અધિકારી સામે પગલાં લેવાને બદલે, એની પાસે વસૂલાત કરવાને બદલે gujaratના 10 લાખ વાહન ચાલકોને માથે આ બ્લેકલિસ્ટ નામનું લેબલ લગાવવામાં આવ્યું છે. આ ગંભીર બાબત છે. આ વાહનથી કાલે ઉઠીને કોઈ અકસ્માત થાય, વેચવું હોય અને કંઈક બીજી પરિસ્થિતિ થાય, તેની જવાબદારી કોની? આ સમગ્ર બાબતમાં કોઈ લોકોને વિચારતા કર્યા, લોકોને તકલીફમાં મૂકવાનું કામ આ વિભાગ અને gujarat સરકારે કર્યું હોય ત્યારે આ બાબતમાં ઊંડી તપાસ થવી જોઈએ અને તાત્કાલિક અસરથી આ બાબતમાં પગલાં લેવા જોઈએ એ પ્રકારની માંગણીનો મેં પત્ર લખ્યો છે.
Bureau report, S9 news, Surat.